સિદ્ધપુર શહેરમાં પાલિકા હસ્તક તેમજ ખુદ પાલિકાએ બનાવેલ બે ખાનગી શોપિંગ સેન્ટરો આજે પણ જર્જરિત હાલતમાં અને પડવાના વાંકે ઊભી રહી છે, જેને લઈને વેપારીઓ તેમજ પ્રજાજનો સામે મોટો ખતરો ઊભો થવા પામ્યો છે. પણ પાલિકા તંત્ર માત્ર ખાનગી જર્જરિત બિલ્ડિંગ માલિકોને માત્ર નોટિસ આપી સંતોષ માની રહી છે, તો પાલિકા હસ્તકની જર્જરિત બિલ્ડિંગો જોખમરૂપ છે છતાં પણ માત્ર ભાડાની લાલચમાં તે ખાલી કરાવવામાં આવતી નથી કે રિપેરિંગ કામ પણ કરાવવામાં આવતું નથી, જેને લઈને વેપારીઓના જીવ જોખમે પોતાની રોજીરોટી મેળવવા માટે આ મોતની ઇમારત નીચેની દુકાનોમાં પણ વેપાર ચાલુ રાખવા માટે મજબૂર બન્યા છે. ત્યારે આ મોતની જર્જરિત બિલ્ડિંગો ક્યારે ઉતારવામાં આવે છે તે તો જોવાનું રહ્યું. શું મોટી દુર્ઘટના ઘટે ત્યારે પાલિકા તંત્ર જાગશે તે મોટો સવાલ ઊભો થવા પામ્યો છે. અત્યારે એક બાજુ ચોમાસું ચાલી રહ્યું છે અને આવી મોતની ઉભેલી ઇમારતો તેમજ શોપિંગ સેન્ટરો ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે, ત્યારે સત્વરે પાલિકા જાગે અને આવી ઇમારતો સત્વરે ઉતરી તેનો કાટમાળ ઉતારી લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. સિદ્ધપુર પાલિકા દ્વારા વર્ષો પહેલા બનાવવામાં આવેલા બે શોપિંગ સેન્ટરની બસો છન્નું જેટલી દુકાનોનો ઉપરનો માળ સાવ જર્જરિત તેમજ ગમે ત્યારે પડવાના વાંકે ઊભો છે. ત્યારે આ બાબતે વેપારીઓ દ્વારા અનેકવાર પાલિકામાં પોતાના સ્વયં ખર્ચે દુકાનોનું રિપેરિંગ કરવાની મંજૂરી માંગી હોવા છતાં પાલિકા મંજૂરી આપતું નથી, તો બીજી બાજુ પાલિકા પણ જાણે હાથ અદ્ધર કરતું હોય તેમ સ્ટ્રક્ચર રિપોર્ટ પ્રમાણે તમામ દુકાનો નવેસરથી બનાવવી પડે તેવી સ્થિતિ છે તેમ જણાવી રહ્યું છે. ત્યારે પાલિકા હાલ તો માત્ર નોટિસ આપી સંતોષ માની બેઠું છે, પરંતુ જે પ્રમાણે શોપિંગ સેન્ટર ઊભું છે તે ગમે ત્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જે એ પ્રમાણે છે. ત્યારે પાલિકા ક્યારે જાગે છે અને આ મોતના મુખમાં ઊભેલા શોપિંગ સેન્ટર બાબતે ક્યારે પગલાં ભરશે તે જોવાનું રહ્યું. પરંતુ હાલ તો લોકો તેમજ વેપારીઓ મોતની ઇમારત પર પોતાની રોજીરોટી મેળવી રહ્યા છે.
જે ઓફિસો ખાલી ખાલી કરવાની અમને નોટિસો આપેલી છે અને અમારી જે આખી ટોટલી બિલ્ડિંગ જર્જરિત નથી, પરંતુ આગળની જે પેનલ છે, જે આગળનો જે શો છે એ શો જ એકલો ખરાબ થયેલ છે. નીચેની ટોટલ બધી દુકાનોનું કન્સ્ટ્રક્શન બરોબર છે, આગળના એકલા શો જ ખરાબ થયેલા છે. જે અમે નગરપાલિકાને લેખિત તમને લેખિત લખીને આપ્યું છે કે અમે અમારા સ્વખર્ચે અમે પોતે બનાવવા તૈયાર છીએ, એની અમને પરમિશન આલો. એને લગભગ એક મહિનો થવા આવ્યો, પણ નગરપાલિકાએ અમને કોઈ પણ આનો લેખિત જવાબ આપેલો નથી. ભય એટલે સમજો કે એક જ વર્ષે જતા આવતાની અંદર જે ઉપર જે જર્જરિત ભાગ છે એ કોઈના ઉપર પડે અને થોડું ઘણું અમે અમારા હિસાબે સાફસૂફ તો કરાયેલું છે, પણ જો આ અમને સ્વખર્ચે અમને પોતાના બનાવવા માટે પરમિશન આપે તો ચોમાસા પહેલા અમે તાત્કાલિક ધોરણે અમે અમારો જે જર્જરિત ભાગ છે એ હટાવીને અને અમે અમારા સ્વખર્ચે બનાવવા તૈયાર છીએ. નગરપાલિકા આજ સુધી અમે અમારે બે ત્રણ મિટિંગો થઈ, પણ તેમ છતાં કોઈ જવાબ આપતી નથી.
અરે ઘણી વખત આ વિષયમાં ખૂબ રજૂઆતો કરવામાં આવી છે. આ બિલ્ડિંગ કરીબન ઓગણીસો સિત્તેરમાં બનેલી છે, એનું આયુષ્ય પૂરું થઈ ગયું છે. એ પ્રથમ દ્રષ્ટિએ દેખાય છે કે આ ગમે ત્યારે કડડડ ભૂસ થઈને એઠી પડે, અને જો એઠી પડે તો પાંચ પચીસ લોકો આના આના આની અંદર મોતનો ભોગ બને. વેપારીઓ, રસ્તા ઉપર ચાલતા રાહદારીઓ, ગમે તે ટૂંકમાં જે પણ જશે માનવ જશે. નગરપાલિકા પાંચ પચીસ એક સાથે મરે એની રાહ જોઈને બેઠી છે. નગરપાલિકા હમણાં છવ્વીસ છ એના માટે મિટિંગ પણ મિટિંગ પણ બોલાવી છે, પણ એમનું વ્યક્તિગત સ્વાર્થ સધાય એના તરફ વધુ ફોકસ છે. અમને આ કબજો આપી દો તો અમે તમને બનાવી આપીએ. સ્ટેટ બેંક બનાવેલી છે, સ્ટેટ બેંકે પોતાના સ્વખર્ચે બનાવેલી છે, એની પરમિશન આપેલી છે. વેપારીઓને કેમ નથી આપતા તમે? ટૂંકમાં જો એમને આ કરવા આ કામ કરવા માટે અથવા એમને આ બધું સોંપવામાં આવે તો એમની પોતાની ઘર ભરવાની વિકૃત માનસિકતા સધાય અને માટે આ લોકો વેપારી, સિદ્ધપુરના વેપારીઓને પરેશાન કરી રહ્યા છે. જીવના જોખમે નગરપાલિકા આ બિલ્ડિંગમાં કોઈ પણ સુધારો કરતી નથી. નગરપાલિકાએ અમને નોટિસ આપી છે, મેં એનું લાઈવ આપ્યું હતું. નગરપાલિકા નોટિસ આપીને છૂટી ગઈ. ચીફ ઓફિસર શ્રી, નોટિસ આપવાથી તમે છૂટતા નથી. આ લોકોને, આ વેપારીઓને બોલાવો, સાથે ચર્ચા કરો, જે કંઈ પણ હોય પણ એનો તાત્કાલિક નિકાલ લાવો, જેથી કોઈના ઘરનો દીવો બુઝાય નહીં આ બિલ્ડિંગ પડવાના કારણે. એટલે પ્લીઝ મહેરબાની કરી અને આ બિલ્ડિંગનો તાત્કાલિક નિકાલ લાવો.
ઓગણીસો ને ચુમ્મોતેરમાં અમે નિરાશ્રિતોના અવેજીમાં, કેબિનોની અવેજીમાં અમને દુકાન આપેલી છે. અમે અહીંયા આટલા વર્ષોથી ધંધો કરી રહ્યા છીએ. નીચેનો જે ભાગ છે ટોટલી કમ્પ્લીટ છે, ઉપર બી ખાલી સ્લેબ જ ખરાબ છે અને ઉપર બી અમે સ્લેબ બનાવવા માટે નગરપાલિકામાં અમે અરજી લેખિત વાત કરેલી છે, પણ એ લોકો અમને પરમિશન આપતા નથી. બીજું તો અમારી સાથે જ આજે સ્ટેટ બેંક છે તો એમને એ લોકોએ એ રીતે બનાવી દીધું, તો અમે બી અમારા સ્વ ખર્ચે બનાવવા તૈયાર છે. પણ નીચે થઈને લગભગ ચાલીસથી પિસ્તાલીસ દુકાનો છે. ડર તો એટલે એક જ વાત છે કે હવે ધંધો છે, પેટ માટે આવવું પડે છે. બાકી બહુ એટલે પોતાની તો ચિંતા છે જ, પણ ગ્રાહકની બી અમને એટલી ચિંતા છે.
એકચ્યુઅલી અમે એ જૂની બિલ્ડિંગ છે, બહુ જૂની બિલ્ડિંગ છે, એટલે બહુ જર્જરિત છે અને એનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ બી કહે છે કે ચાલે એમ નથી. એટલા માટે એમને અમે નોટિસ નોટિસ પણ ઇસ્યુ ઓલરેડી કરી જ દીધી છે અને વેપારી સાથે એક બે મિટિંગ પણ અમે કરી છે અને તેમ છતાં વેપારી સાથે થયું છે કે હવે એમને કન્વિન્સ કરી દઈએ કે જરૂરી છે અને અમે એમ નવી અદ્યતન એમને બિલ્ડિંગ બનાવીને આપવા માંગીએ છીએ. વેપારીઓનું બીજું તો એ નહીં, પણ કારણ કે વર્ષોથી અહીંયા છે એટલે કોઈનું કારણ એ હશે, એના માટે અમે નોટિસ ઓલરેડી એમને ઇસ્યુ કરી જ દીધી છે. તો હવે હવે એના માટે અમે એક્શન લઈશું એમ.
એના માટે નગરપાલિકાને જ્યારે અમારા પાસે લેખિતમાં અરજી આવી કે ભાઈ આ દુકાન, આ ઉપરની દુકાનો બધી જર્જરિત છે, એટલે અમે સ્ટ્રક્ચર રિપોર્ટ કરાયો અને સ્ટ્રક્ચર રિપોર્ટના આધારે એ બધા જ દુકાનદારોને અમે પહેલાં વેપારીઓને જાતે બોલાવ્યા. બોલાવ્યા પછી એમને કીધું કે ભાઈ તમે આ ઉપરનો માલ અમને ખાલી કરીને આપો, જેથી અમે તમારા માટે સારી દુકાનો વ્યવસ્થા કરીને આપીએ. પછી એ લોકો માન્યા નહીં, એટલે અમે એમને ત્રણ નોટિસ છેલ્લી ખાલી કરવાની આપી કે ભાઈ તમે આ ગમે ત્યારે આ દુકાનો ખાલી કરો, નકર કાલ ઉઠીને કોઈ જાનહાની બનશે તો એની જવાબદારી તમારી પોતે રહેશે. પણ હજુ સુધી વેપારીઓ એ દુકાન ખાલી કરતા નથી.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.